ખરેખર મારા તો નસીબ જ નહીં હારા. જાણી હોય તાણી દુકાન તો બંધ જ હોય છે. એટલે બંધ છે હરીભાઈ.
શું?
દુકાન બંધ છે કરિયાણાની.
અલ્યા ભાઈ, દુકાને નહીં જાતો, મારા મામાના ઘેર જઉં છું.
તાણી ઓહો, મહેમાન ગતિ હેડે એમ?
ઓવે.
હું કીધું દુકાને જોઈ એટલે.
ના ના, મારા મામાના ઘેર જઉં છું. વાઘુજી, હું શું કહું છું, 500 રૂપિયા જેવું પડ્યું તમારા જોડે?
હા, ઓહો, તમને તો બોલાય એટલે ગુનો કર્યો.
અરે એવું કોઈ નહીં હોય તો મને હાલો, હું તમને 2 કલાકમાં પાછા આલું.
હું ભેગો ના થયો હોત તો પછી મહેમાન ગતિ તમે ના જોત?
જતો રોજ.
હા, તો વગર પૈસે ચોથી જોત.
હા તે હવે તમને જોઈએ એટલે તમારા જોડે ઉછીના માગ્યા ને મેં, એમ તો પૈસા મારા જોડે પડ્યા છે 500 રૂપિયા જેવું, પણ વાઘુજી હગાવાલે જા એટલે આપણને 17 જણા ચા પીવા લઈ જોઈએ, બરાબર? ચા પીવા જા એટલે આપણે 50-100 રૂપિયા હાથમાં હાલવા પડી કે.
એવું એમ?
હા
એટલે પૈસા તો પડ્યા છે, પણ મારે કરિયાણું લાવવાનું છે.
હા. અરે 2 કલાકમાં પાછો આવું છું, પાછો આવીને તરત તમારા પૈસા તમને આલી દે ભાઈ, તરત.
તરત આવશો ને? ગળાને શોગન ને?
અરે ગળાની શોગન.
હા, હું દુકાને કરિયાણું લેવા જતો હતો પણ બંધ હતી એટલે.
ઈ તો લગભગ 2 દાડા બંધ રહેવાની દુકાન.
હા, તે અમે તો બજારથી લેતા આવશે, પણ પૈસા આલજો રા એમ.
હારું હારું ભાઈ, આવીને તરત તમારા પૈસા આલી દેજો. લાવ,
500 થી ગણી લેજો.
Complete complete.
Complete હિન?
હારું હું જવું હો.
500 થી 500.
અલ્યા હારું ભાઈ, 500 થી મને ખબર છે.
ના ના, તો કેવું સારું એમ. બાપડા ને ખરેખર મને લાગે મને મંદી આવી ગઈ એકદમ. ખરેખર હાવ પડતી આવી હો મને.
એ કરિયાણું લેવા ગયા હતા ને લ્યા.
એટલે એ તો દુકાન બંધ હતી, પણ ખરેખર ફૂમતાઈ અત્યારે માણસો દેખો શું અને હોય છે શું.
હે. એટલે કરિયાણા વાળો કોઈ બોલ્યો તો મન બોલ્યો તો મને કહી દો ખાલી, ભમાવું હું ઘેર જઈને.
એટલે કીધું તો ખરા કે દુકાન બંધ હતી, એની વાત નહીં, આ તો આપણા ઘરના માણસોની વાત છે.
અંતાણી ચમકાની વાત છે.
આપણે આખી જિંદગી મજૂરી કરી, બરોબર, દારૂ પીધો, પણ આપણે કોઈ દાડો એવો સમય નહીં આવ્યો, એવો સમય આવી ગયો બોલો અમુકનો.
ઓવે તમે ને મુ એટલે કનો સમય આવ્યો હું એમ કહું છું.
આ હરી નહીં, હરી હરીને બાપડા નાલ હાવ દાડા ડુબડા ચાલે.
એ શું વાત કરો યાર?
હા, થાચી જોઈ યાર.
એટલે પણ એ તો યાર ખમતું ઘરે તું યાર.
એટલે ખમતું ચોથી હોય ખાલી, આ તો બહારથી ટનાટન થઈને ફરે છે, બાકી અંદરથી તો એક રૂપિયો નહીં, હાવ પોલા જ છે.
કેમ એટલે શું થયું એમ તો કહો.
હા ફૂમતે એને ચોક ગોમ જવાના હતું, એને મોમાન ઘેર પૈસા નતા બોલો, 500 રૂપિયા મેં આલ્યા તાણી બાર ગોમ જ્યા.
હે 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 ખોટી વાત છે લ્યા.
અલ્યા ગળાની સોગન બસ.
અલ્યા આવા દાડા હરીના ના આવી યાર.
અલ્યા એ તો મને નવાઈ લાગે તાણી.
હા શું?
હાચું
અરે રે રે રે, ખરેખર પણ તમે કોમ કરી નાખો ને ભાઈ, એ 500 રૂપિયાની આશી તમને મળશે.
મેં કોમ કર્યું ના ના
જો તમને કહું હું, એટલે બહાર જતા હશે ને તો પાર્લેજી લઈ જાય ને તો એ પાર્લેજીની આશી તમને મળશે. 50-100 રૂપિયા એકણ હાલશે ને તો એ 50-100 રૂપિયાની આશી તમને મળશે. સમજ્યા તમે? એટલે
વાત સાચી છે. હરી તો મારા ગુણલા ગાતો ગાતો જ હેડે જાતો હશે. એમ નહીં, પણ આપણે અમુક વાર રાખવી પડે એમ, નકે આવા દાડા આઈને ઉભા રહી લ્યો.
વય રાખવી પડે.
એમ તો મારે કોઈ દાડો તંગી નહીં પડતી.
આવા દાડે ફેંકાઈ ગયો તો જો નહીં ના તો
હા, જો આ તો ખાલી દેખાવનો જ છે, કોઈ રાખ્યું નહીં.
ખાતા.
મને તો કાતરા ડોહાનું નામ ખોયું, તમને કહું.
ના ના, હાસુ હાસુ, હું તો બસ આટલે સુધી જતો હતો.
ચો હેડ્યા? એવું છે એમ? સારું હેડો.
હારું. અરે રે
અલે બજાર નહીં જતો, હરીભાઈ ના ઘેર જઉં છું.
ના કાકા, તમે શેતરીન બજાર જતા રહો, મારે બજાર આબુ જ છો.
અલે ભાઈ, કોઈ તને છેતરતો નહીં, હું તને બજાર લઈ જાય પણ ચાણી હરીભાઈ ના ઘેર જઉં, હરીભાઈ મને પૈસા આલી પછી હોજે બજાર લઈ જાય.
સારું.
મન તો નહીં બસ.
કાકાજી,
આવો ભૂમતા કાકા,
ચોકન જવાની વાત કરી તમે?
હરીભાઈ ના ઘેર જઉં છું, પૈસા માંગુ છું, 1000 રૂપિયા ઉછીના આલેલા છે ને એના લેવા માટે.
કેમ? અલ્યા એ બાપડાને શું કરવા મારી નાખો એટલે?
એ ભૂમતાળજી, તમે જેવી વાત કરો છો લ્યા, 1000 રૂપિયા માટે હું આખા માણસને મહી નાખું?
એટલે હું એવું નહીં કહેતો, એ મોણા બાપડું હાવ આવી રહ્યું છે અને વાઘુજીએ 500 રૂપિયા હાલે ને હાલ તાન તો એને મોમાન ઘેરે જ ગયું છે. બોલો.
તે તો મારે હું લેવા દેવા ભાઈ, એ તો હરીભાઈને જોવાનું.
અલ્યા પણ હું એમ કઉ છું કે બધી ઓળાથી બાપડો પૂરો થઈ ગયેલો છે અને એના પાસે કશું વધ્યું નથી, એટલે હું તમને કઉ છું કે આ 1000 રૂપિયા જતા કરો.
ના રે ના, હું કરવા જતા કરું વાત કરો છો? 1000 રૂપિયા મફત આવી છે તો પછી?
એવું એમ? એટલે આ 1000 રૂપિયા તમે માગવા જાઓ અને કદાચ છે ને મરી જાય તો તમારું નામ આવશે અને પાપ લાગશે એ તો નોખું.
પણ ફૂમતા કાકા, 1000 રૂપિયા માટે હરીભાઈ મરી જાય? હાવ તો ઈવાની પરિસ્થિતિ એવી નહીં.
અલ્યા ભાઈ, પરિસ્થિતિની તમે વાત જ ના કરો યાર.
ચમ?
આ વાઘુજી જેવો માણસ છે, કોઈ દાડો કોઈ રૂપિયો હાલે તો પછી એને છે ને કરિયાણાના 500 રૂપિયા હરીભાઈ નાલી દીધા હતા રે.
કદી ના હાલે. વાઘુજીએ 500 રૂપિયા હરીભાઈ ના લ્યા?
ઉવે, અને એ જ્યાં ખાત.
ના હોય.
એટલે હા વારો આવી રહ્યો છે બાપડો, અને દયા કરો લ્યા, દયા કરો.
સારું કર્યું ફૂમતા કાકા, તમે મને જોણ કરી, મને તો આ વાતની ખબર જ નથી.
ત્યાંની પછી હા, હાલ પૈસા ના માગતા, જો જે એને પરિસ્થિતિ હારી ના થાય જો.
હવે નહીં માગું બસ. સારું.
અને મને તો નહીં લાગતું કે હવે છે ને સુધરે, લગભગ હારો મરી જાય.
અરે
આવી રહ્યો છે યાર, બધી રીતે આવી રહ્યો છે.
હા, લે તારી આજ.
આ તો તમને મેં જોઈન કરી શું કીધું હો.
ના ના, સારું કર્યું.
હારું હારું, જાતા નહીં.
હારું હારું હો.
પાવો પાવો પાવો, શાંતિ રાખો, પાણી પાવું તમને.
વાઘોજી,
આવો.
કાલ નર્વસ છો?
અમે તો આખી જિંદગીના નર્વાસા. કોણ શું કોમ હતું?
એ તો મને ખબર છે તમે નર્વસ હો, પણ કાલ મજૂરી આવશો?
મજૂરી એમ?
એડાનો ઉહેડો કરવો છે.
બરોબર. કેટલી મજૂરી થાય એની?
મજૂરી તો દાડા ભરાય એ પ્રમાણે મજૂરી આલ છે.
એટલે 200 રૂપિયા તો ચાલે છે ને?
ઓવે.
તો બાસ્કુજી, જો મારે તો ચાલે એવું છે, મારે તો પૈસા છે અને હું 10 દાડા મજૂરી ના કરું ને તો મારે હેડ્યું જાય. પણ આપણે પેલો હરી નહીં બાપડો, હરી હરી, એ હરીભાઈ મજૂરી લઈ જાજો તો હું 1000-500 આવે નહીં તો એને હમણાં ઘર હેડ્યું જાય એમ.
ઓવે ઓવે ઓળશ્યા. પણ હરીજીને ચો મજૂરી કરવાની જરૂર છે? હીરા એના કોમમાંથી જ ઊંચા આવતા નહીં.
એટલે તમારે તો આવું ને આવું છે ને, પેલાને બાપડાને પરિસ્થિતિ હાવ વીક છે. અત્યારે મારા જોડે આયા તે બાપડા રોતા હતા કગરતા હતા, પછી મારા હટાણું લાવવા નતું ને તો 500 રૂપિયા મેં કાઢીને આલ્યા, તાણી તો બાર ગામ જ ગયા બોલો.
આટલી બધી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ એની.
ઓય યાર, હાવ આખર થઈ ગયો હરિયો તો દેવામાં આવી ગયો એકદમ, એક રૂપિયો નહીં એના ઘરમાં.
પણ અમે તો કોઈ દાડો વાપર્યું નહીં આવું.
એટલે અમુક આબરૂ વાળા માણસો હોય ને એ બાસ્કુજી નાખી.
હા એ વાત સાચી, પણ આવી પરિસ્થિતિ હોય ને એટલે કોકને જણાવવું પડે તો કોક ટેકોય કરે.
વાત બધી સાચી છે, પણ એ તો જેના જોડે માગતા હોય ને એના જોડે જ માગી.
વાત સાચી, તો હરીજીને જ કોમે લઈ જઉં ને મારી એ જ રાખું.
હા, હું 400-500 રૂપિયા આવે ને તો બાપડે હમણાં મહિનો આગો થઈ જાય એમ.
હા એ વાત સાચી, આપણે કોક બીજા મજૂરને લાવો એના કરતી ઘરના ના લઈ જાઓ.
હા, અને ખરેખર આવા મોણાને તમે લઈ જાઓ ને મજૂરી, અને મજૂરી આલશો નહીં આમ 25 રૂપિયા એના ઘરમાં આવશે નહીં તો ભગવાન તમારું સારું કરશે.
હાસુ હાસુ, આ તો માર જોડે આવ્યો તો હું એ પૈસા તાલો દી.
તાણી ના ના, તોય અમુક લાસારી ના માજી કી મારા જોડે યાર કગરતું તું ખરેખર મુયે રોઈ ગયો.
હા એ વાત સાચી, પરિસ્થિતિ ખરાબ હોય એટલે આપણને દુઃખ તો થાય કે.
તાણી ખરેખર હરિયો તો હાવ છેલ્લી અણી આવી ગયો હો.
એવું છે એમ?
હવ
હારું હેડો તો એને કહેતા આવતા
હા, એટલે હાલ તો બાર ગોમ જ્યાં છે, હમણાં હોજે આવશે.
આજે આવવાના છે એમ?
હા, એટલે હા, તું 2 કલાકમાં જ આવશે, હમણાં ઘડીક રહીને જજો.
હારું હેડો.
હો,
હવે હા.
હેડ હેડ કંગુ પાણી પાવ હેડ જે તને વાતમ ને વાતમ.
લ્યો ભૂપતજી, આ 13,000 રૂપિયા છે, ગણી લ્યો.
અરે મફુજી, કોઈ ગણવા નહીં, અને જે પ્રમાણે વાયદો કીધો ને એ પ્રમાણે આઈને હું આલી જાય હો.
એની ચિંતા ના કરો તમે, તાર ફેર જરૂર પડે તો લઈ જાજો, કેમ કે મારા ઘરમાં હશે એટલે ઘરે આલ્યો અને નહીં હોય તારે હું ના પાડી દે.
વાત સાચી મફુજી.
ખરેખર આ સમય દેખંતો જ છે હો ભાઈ.
કેમ?
જેને પૈસાની જરૂર નહીં ની એને થપ્પન થપ્પા પકડી રહ્યા છો, અને જેને ખરેખર બાપડાની જરૂર છે, સોફેરથી મોણો આવી રહ્યો છે, જેનો કોઈ આધાર નહીં, હાવ નિરાધાર થઈ ગયો છે, એ મોણાને કોઈ અત્યારે રૂપિયો હાલવા તૈયાર નહીં.
પણ ભૂમતા કાકા, તમને ચો મેં ના પાડી, તમે આવો ને લઈ જો.
મારે જરૂર નહીં, મારે કોઈ જરૂર નહીં પૈસાની, મારે કોઈ જરૂર નહીં મફુજી.
તો પછી તાણે તો પછી કેમ સંભળાવો છો?
ખરેખર મારે જોડે તમારા કોઈ થપ્પે થપ્પા પડ્યા હોત ને તો એ મોણા અને મોજ છે ને આવી હાલતમાં મને ફરવા દો. પણ આજે મોણા ખરેખર ફરે છે એક તમારા બધાના લીધે લ્યા.
કોઈ ખબર નહીં પડતી ભૂમતા કાકા.
અરે ફૂમતા કે કની વાત છે યાર, અને મારે જરૂર છે, મારે બે લાવવાની છે.
નામ લઈને ભાઈ હું કરું છું. અલ્યા બે વગર તમે શું કાશું કહો છો યાર? હે, તમે દૂધ ની પાડો એટલે ખાવાનું તો પાડશો કે, પણ એ મોણા તો ખરેખર ખાવાનું નહીં પાડતો.
હા, કોણ છે આ માણસ આવો?
નામ લઈને શું કરું હું? તમે તો કોઈ સેવા કરવાના નહીં એની.
ફૂમતા કાકા, ખબર પડે તો સેવા કરવાના જ છે.
તાણે તમે નોમ તો લ્યો.
હા.
હરીભાઈ, હરી ગયો હરીભાઈ.
હરીભાઈ. શું થયું હરીભાઈ ને?
હરીભાઈ બાપડો બધી રીતે આવી રહ્યો છે મફુજી, પૈસા ટકે અને પરિસ્થિતિમાં.
ઓહો.
હા.
હા,
અરે ભાઈ, હમણાં સુધી તો સુખી હતા.
કોઈ દાડો હરી વાત તો સાંભળી નહીં.
આપણા ગામના વાઘુજી ખરા ખોટા?
ઓહો ઓહો.
એ મોણા આખા ગામમાં કોઈ રૂપિયો હાલે?
ના.
એ મોણા 500 રૂપિયા હાલ્યા હરીભાઈ.
હરીભાઈ ની હાલત આવી છે?
ઓવે.
ઓહો.
અને તાણી પછી
ફૂમતા કાકા, તમે કહો તાણ તો મને ખબર જ પડે છે.
અરે મફુજી, મને નહીં ખબર.
હા હા
આ તો હું એમ જ કહું છું કે જેને પૈસાની જરૂર નહીં ને એને ના હાલો અને જરૂર છે એને હાલો,
હા, એટલે તમારું કહેવું એવું છે કે થપ્પે થપ્પા અહીંયા આલો, અહીંયા મદદ કરો, એવું ને?
સેવા કરો.
સેવા સેવા સમજો. ફૂમતા કાકા, હારી વાત મને ગમી તમારી, લાખ રૂપિયાની વાત છે.
અરે
હા,
પણ હારી સેવા મારે એકલાને કરવી નહીં, આપણે બધાને હંગાત મળીને કરવી છે.
અને તાણી તોય સાહેબ
અરે હરીભાઈ ભલે ભાજી જા પગેથી, પણ આપણે એને ટેકો કરીને ઉભા કરવા છે,
મફુજી મરી જાય મોણો
નહીં મરવા દે આપણે.
અરે મફુજી, મારી વાત સાંભળો, મારા હાલ હારા પૈસાની જરૂર જ છે,
હાજો નહીં રે. હા,
ઓય
પણ તો સત્તાય લો એ આ 2000 રૂપિયા હરીભાઈના નામે હું આલું છું સેવામાં.
આ જો બસ.
બરાબર બરાબર બરાબર.
અરે તમે હોભળો મારી વાત, તમે રૂબરૂ આવજો અને તમારા હાથે આવજો એટલે સારું લાગે.
ઓય
હા, હું આવ્યો, પણ હારા પૈસા તમારા જોડે રાખો.
કશો વાંધો નહીં, મારા જોડે જ રાખો છો. પણ મારે એક વાત કરવી ફૂમતા કાકા, કે આપણે બધા બાસ્કુજી ને વાઘુજી ને બધા હંગાત મળે ને આપણે હરિભાઈ ના અહીંયા જઈને અહીંયાની મદદ કરો એટલે એને સારું લાગે.
હે
અને એ હાલ તરત જ
બરાબર. પણ મફુજી હરીભાઈ કોક યાર મોમાન ઘેર ગયા છે.
ગોમ જ્યાં છે એ ચિંતા ના કરો, આપણે પૈસા ભેળા કરી અને એને હોદવેણ ને હાલીને આવશે અને એટલે હરિભાઈને ખબર પડશે, એટલે હરિભાઈ વધારે ખુશ થાય.
બરાબર,
બરાબર.
શું કેવું?
વાત સાચી છે.
હેડો.
એ હરીભાઈ, એટલે યાર પૈસા આલો કે પેલા 500 રૂપિયા મારે તો એટલા ઘરમાં હતા, અહીંયા તમને ના લીધા, હટાણું લાવવાનું છે. લાવજો હટજો. બે રહ્યા છે 2-3 કલાક થી વાટ જોઈને.
ક્યાં ભાઈ, એટલે તમે 500 રૂપિયા માટે થી વગર બેસી રહ્યા હતા?
હા, તે ઘરમાં 500 રૂપિયા હતા, કરિયાણું નહીં લાવવાનું મારે,
અલ્યા તમને શરમ આવે છે લ્યા?
એટલે મારા ઉછીના આલેલા પૈસા માંગુ છું. કોઈ તમારા જોડે દયા દોનના નહીં માંગતો.
અરે દયા દોનની વાત નહીં કરતો હું, 500 રૂપિયા લઈને ગોમ મિલી નાહી ના જોત હું.
ઓહો, જાણી મેં 500 રૂપિયા આલ્યા હતા અને તો બાર ગોમ જ્યાસી ના તો હવે ડોન થઈ ગયા લ્યો.
અરે તમે
ના ના, અમે ગુનો કર્યો, અમે તમને પૈસા ઉછીના આલ્યા એટલે અમે ગુનો કર્યો.
અરે ગુનાની વાત હું નહીં કરતો લ્યા, તમે મને 500 રૂપિયા આલ્યા એની પહેલા હું બાર ગોમ તો હેડ્યો તો.
આ તો ખાલી વધારે પૈસા ગુંજામ પડ્યા હોય તો સારું, એ માટે તમારા 500 રૂપિયા મેં લીધા હતા.
હા, એટલે હવે 500 રૂપિયા ના માગું ને હું, ના માગું ને, કદી ના માગું ને હું, નહીં માગું. જો તમે તાર કદી નહીં માગું, તમે ના લીધા છો.
અલ્યા તમારા પૈસા મારાથી ના રાખો ને કે મારે મર્યાદાળો આવે લ્યા. જિંદગીમાં પહેલી વખત તમારા જોડેથી પૈસા લીધા છે અને તમે આવું રૂપ બતાવ્યું મને.
સારું હેડો, તમે મને લાખ રૂપિયા આલો અને પછી માગવા આવો, ખબર પડે. હેડો.
અરે એક રૂપિયો મારા તમને નથી આલવો, લ્યો તમારા પૈસા નહીં વાપર્યા મેં.
100 રૂપિયા તો વાપરી ખાઈ ગયા છો. હા,
ઈ બસી હાલ દેયો.
પછી બસી કોઈ ના ચાલે. હવે તમે અમે શરમનો દુરુપયોગ તો કર્યો જ છે. 100 રૂપિયા લાવો હેડો.
અલ્યા મેં શરમનો દુરુપયોગ નહીં કર્યો લ્યા.
ના ના, તમે પૈસા લેવા આયા તાણે તો ગાય જેવા થઈને આયા હતા ને હવે વાઘ થઈને ઉભા રહ્યા છો.
અલ્યા મેં હાથ નતા જોડ્યા, ભીખ નથી માગી તમારા જોડે.
મારે હોત પડતે પડતે 100 રૂપિયા જોવી, નકર મજા નહીં આવે. આ તો મારે ઘરમાં કરિયાણું નહીં ને એટલે.
લે તારી વાઘુજી, આ તો તમારા જોડેથી મેં 500 રૂપિયા લીધા હતા. કદાચ જઈને 5 લાખ રૂપિયા લીધા હોત તો મારે તો ટૂંપો ખાતે દાડો આવે કે.
એક રૂપિયો લીધો હોય નહીં તો એ પૈસા જ કેવાય.
તમારા 100 રૂપિયા તમને હોજે મળી જાય બસ.
હા, હોજે જોહી.
આ જો હવે કરિયાણું લેતા હો તાણ તો તમે ગાઢા ભેગા થા હો.
હા, તે તમને 500 રૂપિયા આલ્યા હતા તાણે તો તમે ગોમ જાતા.
ખરેખર મને પેલા ખબર હોત ને તો ઓકા મોટા જોડેથી પૈસા ના લ્યો હું.
બાસ્કુજી, અરે બાસ્કુજી,
આવો રે બધા જણા.
હવે મહેમાન ગતિ કરવા નહીં આયા તમારા ઘેર ભાઈ, કોમની વાત કરવા આયા છો.
તાણે વળી ક્યાં કોમની વાત લઈને આયા?
કોમની વાત એવી છે, તમારી તિજોરીમાં જે થપ્પા પડ્યા એ લઈ લો, એક જણાની મદદ કરવાની છે.
મદદ કરવાની છે?
ઓવે.
એટલે કની મદદ કરવાની છે?
એ આપણા ગામમાં જ છે મોણા.
એ મોણો રહેવો નહીં.
એટલે કની વાત કરો છો?
એ હું નામ લે ને તો તમે માનશો નહીં એવી એની પરિસ્થિતિ થઈ ગઈ છે ખરેખર.
પણ નોમ તો લેવું જ પડે, ડાયરેક્ટ સેવા કરવાની.
અરે બાસ્કુજી, તમે એવાની વાત ના ઉપડો હોય વાત કરતે નહીં આવડતી. આપણે હરિભાઈની સેવા કરવાની છે.
હરિભાઈની સેવા?
હા,
એ વાત તો મને વાઘુજીએ કરી હતી.
કરી હતી.
ઓવે, તે મેં મારી રીતે સેવા કરવાનું વિચાર્યું છે.
ચમ તમારી રીતે એટલે?
હરિભાઈ મારા ખેતરમાં મજૂરી લઈ જાય, 400 રૂપિયા દોંજી આલ્યું.
અલ્યા મરી જાય મોણા, હા આવી ગયેલો છે યાર બધી રીતે.
પણ 400 રૂપિયા તો એને ઘર હેડ છે કે?
હવે બાસ્કુજી હોભળો મારી વાત કે તમારે અહીંયા તમે તાર મજૂરી લઈ જાજો, 400 રૂપિયા દોંજીએ ભરજો, પણ હાલ આપણે 25 રૂપિયા ટેકો કરો ને તો એનું ઘર હેડે.
અને મોણા હિયાટી ના જાય.
ના, એ વાત સાચી.
તાણે
આ તો હું લેતા આવું. હેડો.
સારો માણસ છે ભાઈ.
સમજાણો છે ભાઈ.
ઘૂમતા કાકા, અમો તો બધાય ઉભા રહી ભાઈ.
ના ના ખરું હેડજો ફટાફટ.
હેડો પણ મફુજી, હરીજી તો બહાર ગયા છે, ઘેર નહીં.
અરે સબ બહાર ગયા, એને હોજવેણ તો ઘેર છે કે?
હા,
આપણે સરપ્રાઈઝ રાખવાની છે.
ઓય ઓય, સારું લાગે થોડુંક એમ.
હજ વગરની ગરમી છે હો.
શું છે? દવા પી ગયા છે? અલ્યા પાણી.
ફૂમતા કાકા,
આ હા હા હા,
એ હરીભાઈ
ફૂમતા કાકા, પાણી પાઈ દેવું પડે, પકડો હાથ.
જલ્દી. અરે અરે
ઊંધા પાડો,
પાણી,
અલ્યા પાણી પીવો.
અરે હરીભાઈ પાણી પીવો કે યાર.
પટ જતો રહ્યો છે.
અલ્યા કોઈ નહીં ગયો, પટ પટ.
હળવા કરો, હળવા કરો, હળવા કરો.
છોડો છોડો.
બસ
ઓમ ગાળો.
હરીભાઈ ઊંધા ઊંધા.
ઊંધા ઊંધા ઊંધા.
મોસો ધેર કરો, મોસો ધેર કરો, મોસો ધેર કરો, મોસો ધેર કરો. ઉપાડો.
ઊભા રહો, લે એમ ના છોડાય.
બસ બસ
બસ બસ બસ ફૂમતાઈ.
શરમાવું છું યાર. વાઘુજીએ 500 રૂપિયા આલ્યા હતા, પટી ગયા તો અમને કેવું તું યાર, અમે ટેકો કરો.
અને હરીભાઈ, હું તમારા જોડે લાખો રૂપિયા નતો માંગતો લ્યા, ખાલી 1000 રૂપિયા જ માંગતો તો, અને એ જતા કર્યા તમારા માટે. પણ તમે આવું ડગલું ના ભરો હરીભાઈ. એટલે ઘરનું તો વિચારો, તમારા છોકરાનું વિચારો, તમારા પરિવારનું વિચારો લ્યા. અરે ઈવાનું શું થાય તમારા જતા રહ્યા પછી?
અમે બેઠા છે, બેઠા છે, તમે ચિંતા કરશો
અને મેં તો એવું વિચાર્યું હતું કે હરીભાઈ રોજ માટે મારા ખેતરમાં કોમે લઈ જાય, 400 રૂપિયા મજૂરી આલ્યો તાણે.
તમે લઈ જાજો, તમે તાર લઈ જાજો, પણ અમારી સેવા કરવી છે. અલ્યા હરીભાઈ મરી જાય ના ચાલે યાર.
અરે મરે તારો બા, અરે મરે તું.
અરે વાઘુજીએ મને કીધું હું તરત તરત આબાન કરતો હતો, પણ વાઘુજી કે હીરે ગોમ જતા રહ્યા એટલા ના આવ્યો.
ઉભા રહો, બોલશી બોલશી, તમે તાર બોલો.
ના ના, હાલ નહીં બોલવા દેવા.
ના ના, મન
હરીભાઈ ઊંઝી રહો તમે તાર.
હમણાં સોયલા લાવજો.
ખેગાર મોઢામાંથી બધા પડતા થાય.
હા. ઓહ તારી હરીભાઈ, એક તો જીવ બાળીને 1000 રૂપિયા જતા કર્યા અને ઉપરથી હોમાં પડી છે લો.
ભાઈ આ તો સારું થાય તો વાઘુજીનું કે વાઈન 500 રૂપિયા આલ્યા અને આપણે બધાને જોઈન કરી ને.
હે હરીભાઈ, એટલે આટલી બધી હદે દવાઈ દવા પીવરાય?
કને દવા પીધી?
અત્યારે શું કરતા હતા લે?
અરે
અરે મફુજી કંટાળેલો માણસ બધું કરે.
વાત સાચી છે.
એટલે કને કીધું હું કને?
અલ્યા પણ બધાને હું લઈને નતો આવ્યો, બધા પૈસા લઈને નતા આવ્યા ઘેરથી કે હરીભાઈ ટેકો કરો.
અરે પણ હરીભાઈને ચો ટેકાની જરૂર છે? હરીભાઈને ચો અવસર આવ્યો છે?
જતું રહ્યું મગજ, જતું રહ્યું મોણે.
આલ્યા મગજ તો હમણાં તમારું જતું રહે, હમણાં થા ભેગું હમણાં.
હરીભાઈ તમે શાંતિ રાખો અને એક વાત કરું તમને, આ જીવન છે ભાઈ, જીવનમાં સુખ અને દુઃખ તો આવતા જતા રહી લ્યા, એમાં યેટી જવાનું ના હોય હરીભાઈ.
હા,
હરીભાઈ વભળો માર્યો તો હમણાં તાકો ફૂમતા કે તમારી પરિસ્થિતિની વાત કરી ને કે આટલી ઘડા પહેલી ખબર હોત ને તો હું પેલા 25,000 રૂપિયા આલી દોત.
અમાર તો કોઈ સેવાની અમાર વાત જ નહીં કરે, મારવા ફરી જાય અમન તો યાર.
અરે નથી કરવી સેવા, જા હેડ.
એ હરીભાઈ તમે શાંતિ રાખો, એવું ના કહેવાય.
મોટો છું યાર.
ખેગાજી, હવે શાંતિ રાખજો, મહેરબાની કરીને વચ્ચે ના બોલતા મફુજી.
પણ એ પૈસા લે,
અને મારા ઘેર નતા આવી ગયા હતા તમે? મને નતા કઈ કહેતા?
અલે અમે નહીં બેઠા લ્યા.
પણ પૈસા માંગતા હની લાસારી હોય.
બોલો. આ મરવાન ચો વાર, મરવાન ચો આવે છે?
કેટલા અને કેટલા જોવે છે પૈસા લ્યો.
એટલે મારા પૈસા નહીં જોતા.
તમે બંધ થાજો, પૈસા લાવો.
અરે મારી વાત સાંભળો કે શાંતિ રાખો. એ મફુજી, આ બધા મૂર્ખા છે, વાન મગજ નહીં, તમે એવા છો.
ચા?
મારી વાત તો સાંભળો.
શું વાત હતી તમારી?
આ દવા નથી કોઈ, તારી ઠંડાની બાટલી હતી.
હા,
ઠંડાની બાટલી?
અરે મફુજી, બહાર જઈને આવ્યો છું, મને ગરમી સડી હતી એટલે ઠંડાની બાટલી લાઈન પીતો તો મેં દૂધ આવે જો પેલા તાણી.
આ દૂધ છે.
પૈસા હતા તમારી પાસે?
તારી મને બધી ખબર પડી ગઈ. આ વાતની શરૂઆત કેટલે થઈ છે બધી ખબર પડી ગઈ મને. આ પેલા હોકા મુઢા સાવ કર્યો છે મને વાયકણ. અરે મફુજી, મારે જાવું તું મારા મામાના ઘેર, મારા જોડે પૈસા હતા પણ થોડા ઓછા હતા, એટલે વાઘુજી મને રસ્તામાં ધચ્યા, એટલે મેં એના જોડેથી 500 રૂપિયા ઉછીના લીધા મફુજી.
હોકા મોઢે
અને એ હોકા મુઢાએ પછી વાત ફેલાઈ છે બધી.
એ તો મને કીધું હતું એને પહેલું.
જોઈ લ્યો.
મને ફૂમતારજી કીધું તું. હો,
કાગડાની કોટે ચીઠી બોયજી કાઢી વાઘુજી.
ઓવે વાત એટલે પડી છે.
ઓહો હો હો, ફૂમતો આકો તો જેટલું મને કહેતા હતા ને જેટલું સંભળાવતા હતા.
એટલે વાસ્તવમાં તમારે પરિસ્થિતિ
એટલે હરીભાઈ, 100 રૂપિયા લાવો હડો.
આયો હોકા મુઢો આયો.
તમારું ભલું થાય તમારું.
બાપુજી, હજી આખી વાત કરું તમને, શાંતિ રાખજો.
ખોડ રહી ગઈ 2 કિલો ખોડ.
ખોટ રહી ગઈ ને બરોબર છે.
હા
હાલ તો હું રહી ગયો મરતે મરતે.
હા, એટલે
ઓવે
ખોટ રે
મરી જાવ તો મારા તો 100 રૂપિયા પડ્યા રોજ કે નહીં મફુજી?
હા,
જોઈ લ્યો મફુજી, પૈસા ની પડી છે મોણન.
મફુજી બાપડા બાર હેડ્યા હતા ને એક રૂપિયો નતો, 500 રૂપિયા મેં આલ્યા હતા, તો પછી આવીને મને એને 400 રૂપિયા આલ્યા.
એ તમે 500 રૂપિયા આલ્યા હતા ને એટલે જ અમારે આટલા બધા આબુ પડ્યું છે, તમારા 500 રૂપિયાના કારણે જ.
લાખ રૂપિયાની વાત કરી તમે. અરે નહીં, મારા જોડે 500 રૂપિયા લેવા આયા ને તાણી તો ગાય જેવા થઈને આયા હતા, અને પછી રોડ ઉપર હું માગવા બેઠો નહીં, તાણી વાઘ જેવા થઈને ઉભા રહ્યા. બોલો,
અરે મહેરબાની કરીને તમે હાથ જોડું છું, હવે બંધ થઈ જાજો, તમે એક શબ્દ ના બોલતા. લ્યા
ગુનો કર્યો છે મમ્મી, ગુનો કર્યો, પૈસા આલીને અમે ગુનો કર્યો.
શાંતિ રાખો વાઘુજી,
મને મારી વાત કરવા દો કે.
ચાલુ કરો તમારી વાત.
મફુજી, હું હેડ્યો તો મારા મામાના ઘેર, આર્યા મને રસ્તામાં ધચ્યા, મારા જોડે પૈસા તો હતા પણ થોડા ઓછા હતા, એટલે મેં એના જોડેથી 500 રૂપિયા ઉછીના લીધા. કીધું વાઘુજી 500 રૂપિયા હોય તો હાલો, આપણે મહેમાન ગતિ જશે, એટલે ગમે તે ચા પીવા બોલાવા આવે એટલે 50-100 રૂપિયા આપણે ગાડી નાલવા પડી, એટલે એના જોડે મેં 500 રૂપિયા ઉછીના લીધા હતા.
હા બરોબર છે, એ તો બધા વિચારતા હોય, પૈસા ઓછા હોય તો ગમે તેના જોડે માજી કે.
હા, મારે કોઈ પરિસ્થિતિ મંદી નહીં, હું આમાં હું કોકની સેવા કરું એવો છું.
એટલે હારી વાત મને મનાતી નથી, પણ એને ઇમ્પ્રેશન એવું આલ્યું હતું ને એટલે મારે માનવી પડી હારી વાત.
આ તમારા 500 રૂપિયા તો હું બાપડો બિચારો થઈ ગયો. લ્યા તમારા બધાનો આભાર, તો તમે મારી સેવા કરવા આયા.
અરે ભાઈ, અમાર તો આબુ જ પડે કે વાભળ્યા ચેડ પાસે ઘેર ના રેવરાય.
હા, આમાં તો આબુ પડે.
એ બધી વાત જવા દે, પેલા 100 રૂપિયા આપણે બાકી રહી જાય તો વ્યવહાર પટાવો.
અરે વ્યવહાર તમારે પટાવવો પડશે.
હા,
અને તમે મોણો ઓળખવામાં ભૂલ કરી, માગવામાં ભૂલ કરી.
એક વાત કહું, હું નાનો હતો ને એટલે મારા કાકો મને કહેતા, બેટા હરી, જોઈ જોઈને વ્યવહાર કરજો, મોણા જોઈ જોઈને પૈસા લેજો તમે. હવે મારા કાકાનો સવાલ મને મગજમાં ફિટ થઈ ગયો.
હવે શું કરશો?
તમારા કાકો તમને એકલા જ ના કહેતા, હું એ હોય રમવા આવતો ને એટલે મને કહેતા કે બટી વાઘો જોઈ જોઈને પૈસા આલજો. ઓએ તાણી
ઓવે ઓવે.
આ તમારા 100 રૂપિયા, આ નવા હું માણસ જોઈ જોઈને પૈસા લઈ આવ્યો.
ગુનો કર્યો છે મમ્મી, ગુનો કર્યો પૈસા આલ્યા એટલે.
ગુનો નહીં કર્યો, ગુનો તો થવા જઈ રહ્યો હતો પણ બચી ગયા.
આ મારે ખોટ લેવા જવું પડશે હવે.
હાલે હતા વખત. હવે શું કરશો હરીભાઈ?
કીધું તો ખરા, માણસ જોઈ જોઈને પૈસા લે અને કે બેડા ભાજી જોઈ આવી રીત.
મોણા જોઈને જ પૈસા લેવા હે?
ઓય.
મોણા જોઈને જ પૈસા લેવા તો જ તમારા વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. તો હાડો સુખ શાંતિ હુઈ જાઓ.
હા, મારું 500 પાટણ. હા.